નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં હાલ કાળો કહેર થયો છે. રાજ્યમાં અકસ્માતની ચાર ઘટના ઘટી છે, જેમાં પાંચ લોકોના મોત થયા છે. સુરતમાં હિટ એન્ડ રનની ઘટના ઘટી છે, જેમાં એક રાહેદારનું મોત થયું છે. તો મિત્રો, કચ્છના ભચાઉમાં પણ ટ્રેક્ટર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા છે. ત્યારે મિત્રો, નડિયાદમાં પણ કારનું ટાયર નીકળતા એક યુવકનું ઘટના સ્થળે મોત થયું છે. તો વલસાડમાં પણ અકસ્માતની એક ઘટના ઘટી છે, જેમાં કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના કટરિયા ગામ નજીક ટ્રેક્ટર અને ટ્રક વચ્ચે ટક્કર થતાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં ટ્રેક્ટરમાં બેઠેલા ત્રણ લોકોના મોત થયા છે, જેમાં બે મહિલા અને એક બાળકનો સમાવેશ થાય છે. જ્યારે અકસ્માતમાં દસથી બાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે, જેમાંથી ત્રણ લોકોની ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને લાકડિયા સામૂહિક કેન્દ્ર ખાતે સારવાર ખસેડવામાં આવ્યા છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ખાખરેજ ગામના કોળી સમાજનો પરિવાર માતાના મઢ આશાપુરી માતાના દર્શને ગયો હતો, ત્યારે પરત ફરતા સમય શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો હતો. એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત નિપજતા હાઈવે પર મરણચીસો ગુંજી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી એવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.